ઘડિયાળ નાટકો રે હો, ઘડિયાળ ના.
હાલ તમે જે આ ગીત સાંભળ્યું કે ઘડિયાળના ટકોરે ને બળબળતા બપોરે, આ ગીત રાકેશ બારોટનું છે અને આખા આપણા ગુજરાતના બધા લોકોએ સાંભળેલું છે, તમે પણ સાંભળેલું છે. પરંતુ આજે આ ભાઈએ આ ગીતને કંઈક એવી રીતે ગાયું છે ને, ખરેખર એ તમે સાંભળી લીધું ને તો તમે પણ છેલ્લે એમ જ કહેવાના છો કે ભાઈનો અવાજ બહુ જોરદાર છે. પરંતુ આની જગ્યાએ કદાચ માઇક ભાઈ પાસે હોત ને સારું એવું સાઉન્ડ વાગી રહ્યું હોત તો આનાથી પણ વધારે મજા આવોત. તો કેમ છો યાર, ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું આજના આ નવા વિડીયોની અંદર. તો હવે તમે આજકાલ સોશિયલ મીડિયા ઉપર જોતા હશો કે આ ભાઈના જે ગીત ગાતા અલગ અલગ પ્રકારના વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને તમે પણ કોઈક વાર આ ભાઈનું ગીત સાંભળ્યું છે. તો આજે આ ભાઈએ રાકેશ બારોટનું જે ગીત છે ઘડિયાળના ટકોરે જે બળબળતા બપોરે, એ ગીત સૌથી પહેલા તમને સંભળાવું છું. તો એકવાર આજનું આ ગીત સાંભળતા જો અને આ ગીત સાંભળી અને ખરેખર રાકેશ બારોટ પણ એમ બોલી ઉઠ્યા છે કે વાહ ભાઈ, તમારો ગજબનો અવાજ છે, તમે ખૂબ મહેનત કરો અને આગળ વધો, તમે પણ માર્કેટની અંદર એક દિવસ આવી જશો. તો એકવાર આજનું આ ગીત સાંભળતા જો અને આના વિશે તમારું શું કહેવું છે એકવાર તમે પણ કોમેન્ટની અંદર જણાવતા જજો, કારણ કે ભાઈ એક નાના પરિવારનો આ દીકરો છે અને ભાઈ પાસે હારે એવો વિડીયો શૂટ કરવા માટે ફોન પણ નથી. આ તો બીજા કોઈના ફોનમાંથી વિડીયો બનાવી અને સોશિયલ મીડિયા ઉપર ગીત ગાઈ અને નાખી રહ્યા છે. તો ખરેખર જે મોટા લોકોને, મોટા કલાકારોને સપોર્ટ કરો છો એવી રીતે આવા નાના કલાકારોને સપોર્ટ કરશો તો ખરેખર એમની જે આંતરડી છે આશીષ બોલ છે અને તમે પણ જીવનની અંદર ખૂબ આગળ વધશો. તો લ્યો હવે વધારે વાર કરવી નથી, સૌથી પહેલા અને તરત જ એકવાર ભાઈએ આ જે ગીત ગાયું છે એ ગીત સાંભળતા જો અને પસંદ આવે છે તો તમારા 5-6 મિત્રોના ગ્રુપની અંદર આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને આ ભાઈ અત્યારે જે રીતે માર્કેટની અંદર આગળ વધી રહ્યા છે એનાથી પણ વધારે આગળ આવે. તો સૌથી પહેલા આજનું આ ગીત સાંભળતા જો.
ઘડિયાળ નાટકો રે બળબડતા બપોરે, હું યાદ કરું સાજણિયા કેવી આટ પોરે, મારા દિલના મોદી ડોરે મારા હૈયાના ઓકારે, મારા દિલના મોદી ડોરે મારા હૈયાના ઓકારે, હું યાદ કરું સાજણ આ કેવી આટ પોરે. હા મોજા.